નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ વાત કરવાના છીએ પેલ અને મથાળાના બંને કારીગર માટે ખુશખબરી છે ને પૂરેપૂરી હું જાણકારી આપીશ. જે આપણા ગુજરાતના દરેક રત્ન કલાકારનો એક પ્રશ્ન છે કે આપણે જ્યારે પેલ હોય કે મથાળા, હવે અમુક પેલ કાપીને પછી જીબી આ સાઈડ વી આવે, અમુક પેલ કાપી એટલે આ જીબી આ સાઈડ વી આવે, જીબી ઘસાઈ જાય, પૂરા પૂરો હીરો ફરે નહીં, આઠમા પેલે ખૂણા નીકળે, એવા જે પ્રશ્ન બને છે એની માટે આપણે એકસો ને એક ટકા ગેરંટીથી સોલ્યુશન કાઢ્યું છે. એકસો ને એક ટકા ગેરંટીથી સોલ્યુશન થઈ જાય. એટલે પૂરેપૂરો વીડિયો જોજો અને ખાસ વિડીયોને શેર કરજો, એટલે આપણે દરેક રત્ન કલાકારને જાણકારી ઉપયોગમાં આવે. હવે આજે આપણે વાત જે કરવાના છીએ એ જે આપણે દરેકનો મથાળાનો કારીગર જે છે એને એ પ્રશ્ન બને છે કે એક બાજુ જીબી આમથી આમ ત્રાહી વહી જાય છે, એની હિસાબે જીબી ઘસાઈ જાય છે ને ડાસાય બહુ મથાળાવાળાને લેવા પડે. હવે એની માટે શું વાંધો આવે છે એ હું તમને ખાસ એક વાત કરી દઉં. હવે પેલ અને મથાળાના કારીગર હોય ને, પહેલો પ્રશ્ન શું છે કે ડાય આઉટ. હવે ડાય જે આઉટ હોય ને તો શું થાય છે, હીરો આ જે નીચેથી જે ફેરવે છે ને આ રીતે ત્રાહો હીરો ફેરવે, આમ આમ ગોળા, આમ શું છે એક લંબગોળ ફરે ને એમ હીરાને ફેરવે ડાય. કેમ કે ખામી શું છે, ડાયમાં ખામી છે, ડાયની અંદર ખામી છે, કટોરાની અંદર ખામી નથી. કેમ કે આપણે દરેક રત્ન કલાકારને અનુભવ ન હોય, એને શું થાય કે કટોરાની અંદર કાંઈક મિસ્ટેક છે, પણ હકીકતમાં શું છે, ડાયની અંદર મિસ્ટેક છે. ડાય નીચેથી હીરાને એક લંબગોળ ટાઈપનો ફેરવે છે આ રીતે, એટલે જીબે આમથી આમ થવાની જ છે. એટલે પહેલું તમારે સોલ્યુશન શું કરવાનું છે, એનું સોલ્યુશન કરવા માટે પહેલું તમારે ડાય બીજી વાપરવાની છે. હવે એની માટે આપણે ખાસ એક ડાય બનાવી છે, મેં પોતે ડાય બનાવી છે કે ગુજરાતમાં દરેક રત્ન કલાકાર સોએ સો ટકા શાંતિપૂર્વક કામ કરીએ કે જે પ્રશ્ન ડાસા બધું લેવા પડે, મથાળામાં ખૂણા નીકળે, એની માટે આપણે સ્પેશિયલ ડાય બનાવી છે. હું ઘણા વર્ષોનો હીરા ઉદ્યોગનો અનુભવ ધરાવું છું અને મારા કારખાનામાં પોતાને આવું થતું, મારા કારખાનાની અંદર રત્ન કલાકાર આવા પ્રશ્ન આવતા, એટલે સ્પેશિયલ આપણે ડાય બનાવીએ કે આપણા કારખાનાનું તો સોલ્યુશન થવું જોઈએ, પણ ગુજરાતના દરેક રત્ન કલાકારનું સોલ્યુશન થવું જોઈએ. ને બીજું ભાવની વાત કરીએ ને તો ગુજરાતમાં માર્કેટ પ્રાઇસ કરતાં પાંત્રીસથી ચાલીસ ટકા સસ્તી ભાવ, આખા ગુજરાતમાં માર્કેટ પ્રાઇસ કરતાં પાંત્રીસથી ચાલીસ ટકા સસ્તી. ને બીજું કે ગુજરાતમાં કોઈ ગેરંટી નહીં આપે ડાયમાં, હું એકસો ને એક ટકાની ગેરંટી મારી કે ન હાલે તો પૈસા પાછા.
તમારે ડાય ન હાલે તો પૈસા પાછા આપી દેવામાં આવશે. એટલે આનાથી વધુ કોઈ ગેરંટી ગુજરાતમાં ન આપે કે ડાયની અંદર. ને બીજું કે આની અંદર આપણે એ રીતની બધી ડાય બનાવી હોય, તમે ખાસ જોઈ શકો છો આ રીતની ડાય. હવે એક મન ફેરે આવું ડાય ન હોય, આનો જે પોઈન્ટ છે એક મન ફેરે આવું ડાય ન હોય, કાળી ડાય આવશે, પાણી પાયેલી આવશે. તમે અમુક ટકા હીરા બનાવો જે ડાય અમુક કંપનીને આવે નીચેથી શું છે હીરો ફેરવી ન શકે. આ ડા આ જે તળિયાનો ભાગ છે ને અમુક હીરા બનાવશે ને ડાયની જે ભાગ છે ને અંદર જે નકશી એ ગોળ થઈ જાય, હીરો પૂરો ફેરવી ન શકે, પછી ખૂણા નીકળે ને પછી કારીગરને એમ થાય કટોરામાં મિસ્ટેક છે. કટોરામાં મિસ્ટેક નથી, પહેલાં ડાય બદલાવો તમે. એની માટે જ મેં આ ડાય બનાવી છે. ગુજરાતમાં તમે કોઈ પણ જગ્યા ઉપર હશો, આ રીતે મારો વોટ્સઅપ નંબર એ આપેલો છે. આની અંદર તમને એક નંબરથી પચાસ નંબર સુધીની કોઈ પણ તમે હીરા બનાવતા હોય, ત્રણ જીરોથી લઈને ત્રણ જીરોથી લઈને અડધો કેરેટ સુધીનો હીરો બનાવતા હશે ને તોય આપણે આગળ ડાય મળી જાય. ને ન હાલે તો પૈસા પાછા આપો, એટલે તમારે ચિંતા કરવાની રહેતી જ નથી. એક વખત ટેસ્ટ મારો, પેલ મથાળાના કારીગર એક વખત ટેસ્ટ મારો તમે, એક વાળ જેટલી આઉટ નહીં આવે. જે તમારા પ્રશ્ન કામ ઓછું થાય છે, એક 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 હીરો બે બે વખત બને, વજન ઓછું આવે, કારીગરને કામ ઓછું થાય, એની માટે થઈને મેં આ સ્પેશિયલ ડાય બનાવી. એટલે ઓછો ભાવ રાખવાનું કારણ હું બધા વાપરી શકે, નાનો એકથી બે ઘંટે આપતા હોય એ પણ વાપરી શકે. એ હેતુથી આપણે ભાવમાં પણ પાંત્રીસથી ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ રાખ્યું. માર્કેટ ભાવ કરતાં પાંત્રીસ ચાલીસ ટકા સસ્તી રાખી, ગેરંટી રાખી. ગેરંટી આપવાનું કારણ શું છે કે તમારા પૈસા મહેનતના નિષ્ફળ ન જવા જોઈએ. તમને એમ ન થાય કે હું પૈસાનો ખર્ચો કરું ડાયુમાં ને મારા પૈસા પડ્યા, ડાયુ મારા કારખાનામાં પડી રહ્યા, ખોટા મારા પૈસા રોકાઈ જાય. એ હેતુથી હું ગેરંટી આપું છું. હું હાલત પાછી આ લઈ લઈશું ને પાછી તમારે દેવી જ નહીં પડે, કેમ કે કામ મારું એવું હોય કે પાછી દેવી પડે જ નહીં તમારે ડાય. એની હિસાબે હું ગેરંટી આપું છું. મારી કારખાનાની અંદર પૂરી નિરીક્ષણ કરીને ડાયું બનેલી હોય, એમ બધી ડાયુની અંદર પૂરું નિરીક્ષણ કરીને ડાયા પેકિંગ થાય બધાય. એટલે એક વાળ જેટલી આઉટ થાય નહીં, અંદરની નકશી પૂરી રહે, હીરો નીચેથી પૂરેપૂરો આ રીતે ફેરવી શકે, એટલે બધા પ્રશ્નનું સોલ્યુશન થાય એ હેતુથી આપણે ડાય બનાવી છે. એટલે ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર તમે ઓનલાઈન મગાવી શકશો. ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર હશો તમને બીજા દિવસે દસ વાગ્યે મળી જાય. તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે, તમારું એડ્રેસ લખાવો એટલે બીજે દી નવ વાગ્યે તમને મળી જાય. ન હાલે, તમને એમ લાગે ડાય નથી હારી તો પાછી મેકલી દેવાની, પૈસા હું પાછા પેમેન્ટ કરી દઈશ, એટલે પાછું મેકલવાની જરૂર પડશે જ નહીં. આનાથી સારી ડાય ગુજરાતમાં તમને કોઈ જગ્યા ઉપર નહીં મળી શકે. કેમ કે હું પોતે હીરા ઉદ્યોગમાં જે પોતે કામ કરતા ને એનો બધો અનુભવ હોય, આ બધાને ફાયદો થાય. ને એક વખત ડાય વાપરજો, એક વખત ટેસ્ટમાં સો ટકા ફાયદો થાય, કે ફૂલ ગેરંટી છે, તમ તારે સો ટકા ફાયદો થાય. જય હિન્દ, વંદે.